જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની અમારી કથા છે સફલા એકાદશીની. એક એવી એકાદશી કે જે પાપીને પણ પુણ્યાત્મા બનાવી દે છે. આ કથાનું સાચું સાર છે બદલાવ, ભક્તિ અને પરમ કૃપા. વાત છે પાવતી નામની એક નગરીની. ત્યાં મહિષ્માન નામનો રાજા શાસન કરતો હતો. રાજાને ચાર પુત્રો હતા, પણ મોટો પુત્ર લુમ્પક ખૂબ જ દુરાચારી, પાપી અને સજ્જનોનો શત્રુ હતો. તે રાજાના ધનને ખોટા માર્ગે વાપરતો હતો. દુર્વ્યસનોમાં, દુષ્કર્મોમાં, લોકોને હેરાન કરવામાં એનો સમય પસાર થતો હતો, જેને જોઈ રાજાને હૃદયમાં ઘણા ઘા પડ્યા હતા. અંતે રાજાએ કહ્યું, તું આ રાજ્યને લાયક નથી, તું અહીંથી નીકળી જા. લુમ્પકને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવ્યો. રાજ્યમાંથી હંકાલાયા પછી લુમ્પક જંગલમાં રહેવા લાગ્યો. દિવસે જંગલમાં રહેતો અને રાત્રે ચોરી કરવા શહેરમાં ઘૂસી જતો. પહેરેદારો તેને ઘણીવાર પકડતા, પરંતુ રાજકુમાર હોવાને કારણે તેને કોઈ સજા ન આપતા હતા. તેથી લુમ્પક વધુ નિર્ભય બની ગયો હતો. તે જંગલમાં એક જૂના પીપળાના વૃક્ષની નીચે રહેતો હતો, પણ મનમાં એને કોઈ પ્રકાશ નહોતો, માત્ર ક્રોધ, પાપ અને અંધકાર જ હતો. એક રાત ભારે ઠંડી પડી હતી. લુમ્પક ઠંડીથી કાંપતો ગયો અને અંતે બેભાન પડી ગયો. બીજે દિવસે જ્યારે સૂર્યના કિરણો તેના પર પડ્યા, તે ધીમે ધીમે હોશમાં આવ્યો. તે દિવસે કૃષ્ણ પક્ષની એકાદશી હતી. ભોજન મેળવવા માટે કંઈ હતું નહીં, તેથી જંગલમાં મળેલા ફળ ફૂલો ખાઈને દિવસ પસાર કર્યો એણે અને અનાયાસે તેને ઉપવાસ થઈ ગયો. તે રાત પીપળાના વૃક્ષ નીચે ઠંડીમાં સતર્ક જાગ્રત રહ્યો. આ ઉપવાસ અને જાગરણના કારણે ભલે એને અજાણતા, પરંતુ અત્યંત પવિત્ર કર્મ કર્યું હતું. એકાદશીના આ ઉપવાસના પ્રભાવથી લુમ્પકના હૃદયમાં સદવિચાર ફૂટવા લાગ્યા. તેને લાગ્યું, હું આખું જીવન પાપ કરતો રહ્યો, હવે મને બદલાવ લાવવો જ પડશે. પછી તે સીધો પોતાના પિતાના દરબારમાં ગયો અને પિતાની સામે નતમસ્તક થઈને બોલ્યો, પિતાશ્રી, મેં ઘણા પાપ કર્યા છે, મને માફ કરો. હવે હું સારો માણસ બનીશ અને જીવન સારી રીતે વિતાવીશ. રાજા પીગળ્યા અને લુમ્પકને માફી આપી. લુમ્પક ભક્તિના માર્ગ પર ચાલી પડ્યો. તેણે વિષ્ણુ ભગવાનની પૂજા શરૂ કરી. દાન, પુણ્ય, જીવનમાં એણે ધીમે ધીમે બધા ભક્તિના માર્ગ અપનાવ્યા અને રાજાનો આદર્શ પુત્ર બની ગયો. શાસ્ત્રોમાં કહેવાયું છે, જેઓ પૌષ માસની શુક્લ પક્ષની એકાદશી કરે છે તેને અનેક યજ્ઞ સમાન પુણ્ય મળે છે. આ વ્રતથી જન્મના પાપ નાશ પામે છે, જીવનમાં સફળતા મળે છે, મન શુદ્ધ થાય છે, ભક્તિનો પ્રકાશ ફેલાય છે, અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ માટે જ તેને કહેવામાં આવે છે સફલા એકાદશી, જીવનને સફળ બનાવવાની એકાદશી. આજે તમે પણ મનમાં સંકલ્પ કરો કે આ સફલા એકાદશીને જીવનમાં એક નવા પ્રારંભ તરીકે માણશો. દીવો પ્રગટાવો, તુલસી ચડાવો, ભજન કરો અને પરમાત્માની કૃપા તમારા જીવનમાં પ્રકાશ લાવે તેવી પ્રાર્થના કરો. જય શ્રી હરિ. તો મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.